નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ અને સોના ચાંદીના ભાવ હવે કેવા રહેશે, ભાવમાં વધારો થશે કે ઘટાડો, તે તમામ માહિતી આ વિડીયોમાં આપીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને સોના ચાંદીના ભાવને લગતા તમામ સમાચાર મળતા રહે. સોનું ખરીદદારો માટે રાહતના સમાચાર આવ્યા છે. વર્ષની શરૂઆતથી જ સોનાના ભાવ રોકેટની ગતિએ ચાલી રહ્યા હતા, તેમાં હવે ઘટાડો જોવા મળી રહ્યો છે. જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. શ્રાવણ મહિનાની શરૂઆતથી જ સોનાના ભાવ વધી રહ્યા હતા. હવે ફરી એકવાર સોનાના ભાવ ઘટી રહ્યા છે. આવી સ્થિતિમાં સોનું ખરીદવાની આ સારી તક હોઈ શકે છે. સોનાના ભાવમાં આ ઘટાડો કામચલાઉ રહેવાનો છે. આવી સ્થિતિમાં આગામી સમયમાં સોનાના ભાવ વધવાના છે. સાતમા આસમાને પહોંચી આજે ચાંદીમાં ભારે ઘટાડો થયો છે. જો કે સોનાના ભાવમાં મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. બુલિયન માર્કેટમાં આજે ચાંદી એક જ વારમાં અઢારસો સડસઠ રૂપિયા સસ્તી થઈ ગઈ છે. જો કે તેની કિંમત હજુ પણ એક લાખ બાર હજાર રૂપિયા પ્રતિ કિલો છે. જ્યારે સોનાનો ભાવ પણ ત્રણસો ઓગણચાલીસ રૂપિયા ઘટીને સત્તાણું હજાર નવસો ચોસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયો છે. આજે ચોવીસ કેરેટ સોનું જીએસટી સાથે એક લાખ નવસો બે રૂપિયા પ્રતિ દસ ગ્રામના ભાવે વેચાઈ રહ્યું છે, જ્યારે ચાંદી એક લાખ પંદર હજાર ત્રણસો સાઠ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહી છે. તો મિત્રો, હવે વાત કરીએ સોના અને ચાંદીના ભાવ કેમ વધી રહ્યા છે. ડોલરની નબળાઈ, યુએસ ટેરિફની ચેતવણી અને વૈશ્વિક ભૂરાજકીય તણાવ જેવા પરિબળો આ વધારા માટે જવાબદાર હોવાનું માનવામાં આવે છે. અસ્થિર વાતાવરણમાં રોકાણકારો સલામત રોકાણ વિકલ્પ તરફ વળ્યા છે, જેના કારણે સોના અને ચાંદીની માંગમાં ઝડપી વધારો થઈ રહ્યો છે. એચડીએફસી સિક્યોરિટીઝના વિશ્લેષક સોમિલ ગાંધીના મતે ચાંદીમાં વધારો એ સોનાના વિકલ્પોમાં રોકાણકારોના વધતા રસનો સંકેત છે. સ્થાનિક બજારમાં રોકાણની દ્રષ્ટિએ ચાંદી હવે એક નવી ઊંચાઈએ પહોંચી છે. એલકેપી સિક્યોરિટીઝના જતીન ત્રિવેદીએ જણાવ્યું હતું કે અમેરિકા દ્વારા નવા ટેરિફની ધમકી અને ડોલરમાં નબળાઈ એ સોનાને સુરક્ષિત રોકાણ વિકલ્પ બનાવ્યો છે. તે જ સમયે જેએમ ફાઇનાન્શિયલના પ્રણવ મીરે જણાવ્યું હતું કે રશિયા યુક્રેન કટોકટી, ઇટીએફ રોકાણ અને કેન્દ્રીય બેંકોની માંગને કારણે પણ સોનામાં તેજી જોવા મળી રહી છે.